ક્વેશ્ચન નંબર ચૌદ, એક વર્તુળાકાર ફૂલના બાગનું ક્ષેત્રફળ ત્રણસો ચૌદ મીટરની બે ઘાત છે. બાગના કેન્દ્રમાં મૂકેલ પાણી છાંટવાનું મશીન બાર મીટર ત્રિજ્યાવાળા વર્તુળ ભાગ પર પાણી છાંટી શકે છે. આ મશીન આખા બાગને પાણી છાંટી શકે એ આપણે શોધવાનું છે, બરાબર. પાઈ બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ લો. ઓકે, અહીંયા ક્ષેત્રફળ આપ્યું છે એટલે બાગનું, એટલે વર્તુળાકાર બાગનું ક્ષેત્રફળ આપણું એનું સૂત્ર, વર્તુળાકારનું સૂત્ર મૂકવાનું છે. ઓકે, આગળ જોઈએ તો અહીંયા શું આપેલું છે? ક્વેશ્ચન નંબર આ ચૌદ છે. અહીંયા આપેલું છે બાગનું બાગનું ક્ષેત્રફળ, બાગનું ક્ષેત્રફળ કેટલા આપેલું છે? ત્રણસો ચૌદ મીટરની બે ઘાત આપેલી છે. ઓકે, મીટરની બે ઘાત. તો બાગ કયા આકારનું છે? તો વર્તુળાકારનું છે, એટલા માટે આપણે એનું સૂત્ર મૂકીએ પાઈ આર સ્ક્વેર. વર્તુળના ક્ષેત્રફળનું સૂત્ર શું થાય છે? પાઈ આર સ્ક્વેર થાય છે, બરાબર ત્રણસો ચૌદ. ઓકે, હવે પાઈ બરાબર કેટલા લેવાનું છે? ત્રણ પોઈન્ટ ચૌદ લેવાનું છે, ગુણાકારમાં આર સ્ક્વેર બરાબર ત્રણસો ચૌદ. ઓકે, એના પછી આપણે અહીંયા શું કરવાનું છે? આ પોઈન્ટ હટાવવા માટે શું કરવું પડશે? તો આપણે જોવાનું છે અહીંયા એક લખવાનું છે અને અહીંયા પોઈન્ટની પાછળ કેટલા અંકો છે? બે, એટલે બે જીરો મૂકી શકાય છે. ગુણાકારમાં આરની બે ઘાત ત્રણસો ચૌદ, એટલે આર સ્ક્વેર બરાબર ત્રણસો ચૌદ અને નીચેવાળી સંખ્યા ઉપર આવી જશે અને ઉપરવાળી સંખ્યા નીચે આવી જશે. ત્રણસો ચૌદથી ત્રણસો ચૌદ ઉડાવી નાખ્યા છે. આર સ્ક્વેર બરાબર કેટલા આવે છે? સો આવે છે. આનું શું કરવાનું છે? વર્ગમૂળ કરવાનું છે. તો વર્ગમૂળ કરીએ તો દસનું સોનું વર્ગમૂળ કેટલા થાય છે? દસ થાય છે. એટલે અહીંયા મીટર આપ્યું છે એટલે મીટર આવી જશે. આર બરાબર દસ મીટર આયા છે. ઓકે, હવે આગળ જોઈએ. અહીંયા બોલે છે હવે કેન્દ્રમાં કેન્દ્રમાં મૂકેલ મશીન વડે આવરી લેવાયેલ ત્રિજ્યા કેટલી છે? બાર મીટરની છે. ઓકે, એટલે કે જે બાર છે ને એ મોટો છે શેનાથી? દસથી, બરાબર. આ બાગનું ક્ષેત્રફળની ત્રિજ્યા છે અને જો મશીનની ત્રિજ્યા કેટલી છે, કેટલા જગ્યા ઉપર પાણી નાખી શકે છે? તો બાર મીટર સુધી. આનો અર્થ શું થયું છે કે મશીન બાગથી પણ વધુ જગ્યામાં પાણી છાંટી શકે છે. એટલા માટે લખી અહીંયા જવાબ જે છે, હા, મશીન મશીન બાગના બધા ભાગમાં પાણી છાંટી શકે છે, પાણી છાંટી શકે. ઓકે, આગળ જોઈએ. તમને આવા પ્રકારના વિડીયો જોઈએ તો ડિસ્ક્રિપ્શનમાં પ્લેલિસ્ટ આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાનું, કેમ કે આવા રીતના વિડીયો તમને મળતા રહેશે. તો ક્વેશ્ચન નંબર પંદર છે, બાજુની આકૃતિમાં, તો આ આકૃતિ આપેલી છે, દર્શાવેલ અંદર અને બહારના વર્તુળના પરિઘ શોધો. પાઈ બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ લેવાના છે. એમાં એકમાં ત્રિજ્યા આપેલી છે ઓગણીસ સેમી, એકમાં કેટલા આપેલી છે તો એ આપણે જોઈએ. અહીંયા જે છે ને કેટલા પહોળો છે, અહીંયા દસ મીટરનું છે, એટલે ઓગણીસમાંથી દસ બાદ કરીએ તો અંદરની ત્રિજ્યા મળી જાય છે, બરાબર. ક્વેશ્ચન નંબર પંદર જોઈએ. ક્વેશ્ચન નંબર પંદરમાં શું છે? બહારના વર્તુળની ત્રિજ્યા આપણી પાસે છે કેટલા છે, એટલે મોટો આર લેવાનું છે, કેમ કે બહાર છે બે ત્રિજ્યા છે એટલા માટે એક ત્રિજ્યાને મોટો આર, અને આ કેટલા છે ઓગણીસ મીટર છે. ઓકે, હવે છે બહારના વર્તુળની પરિઘ શોધવાની છે. પરિઘ બરાબર ટુ પાઈ આર થાય છે, એટલે બે ગુણ્યા પાઈ બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ લેવાનું છે અને અહીંયા આર બરાબર કેટલા છે ઓગણીસ છે. તો આપણે એનું ગુણાકાર કરી લઈએ. તો મેં ગુણાકાર કરી લીધું છે, એનું કેટલા આવ્યું છે એકસો ઓગણીસ પોઈન્ટ બત્રીસ મીટર આવ્યું છે. ઓકે, હવે આપણે અંદરની ત્રિજ્યા શોધવાની છે, તો અંદરના વર્તુળની ત્રિજ્યા કેટલા છે આર, આર બરાબર એટલે ઓગણીસ મીટર માઇનસ દસ મીટર, બરાબર. એમાંથી વધે છે કેટલા નવ મીટર વધે છે. ઓકે, અંદરના વર્તુળનો પરિઘ શોધવાનું છે, બરાબર કેટલા થાય છે ટુ પાઈ આર થાય છે, એટલે બે અહીંયા ત્રણ પોઈન્ટ ચૌદ લેવાનું છે. પછી અહીંયા આર બરાબર કેટલા છે તો બે આર બરાબર કેટલા આપ્યું છે અહીંયા નવ મીટર છે. ઓકે, પછી આપણે જોઈએ નવ દુ અઢાર થાય છે, અઢાર ગુણ્યા ચાર કરીએ તો કેટલા થાય છે અઢાર, અઢાર ચોક બોતેર થાય છે, બધી સાત, અઢાર એક અઢાર અને એક, આ બંનેનો ગુણાકાર કર્યું છે નવ અને બેનું એટલે અઢાર આવ્યું છે ને, અઢાર ચોક બોતેર બધી સાત, અઢાર એક અઢાર અને સાત પચીસની પાંચ બધી બે, અઢાર તરી કેટલા થાય છે અઢાર તરી ચોપન થાય છે અને કેટલી બધી છે? બે, બરોબર. ચોપન અને બે છપ્પન થાય છે અને કેટલા અંકો આગળ પોઈન્ટ છે? તો બે અંકો આગળ પોઈન્ટ છે, એટલે આપણું આ આવી ગયું છે મીટર. ઓકે, બરોબર. આપણે બધું શોધી લીધું છે. હવે ક્વેશ્ચન નંબર સોળ જોઈએ. ક્વેશ્ચન નંબર સોળ છે, ત્રણસો બાવન મીટર અંતર કાપવા માટે અઠ્ઠાવીસ સેમી ત્રિજ્યાવાળા પૈડાને કેટલા આંટા ફરવું પડે છે? પાઈ બરાબર બાવીસ ભાગ્યા સાત લો. હવે ક્વેશ્ચન નંબર સોળ જે છે એમાં જોઈએ, અહીંયા પૈડાની ત્રિજ્યા આપેલી છે, કેટલી આપેલી છે? એટલે આર બરાબર કેટલા છે? અઠ્યાવીસ સેમી આપેલી છે. કેટલા સેમી આપેલી છે? અઠ્યાવીસ સેમી. પૈડાની પરિઘ બરાબર ટુ પાઈ આર થાય છે, એટલે બે ગુણ્યા પાઈ બરાબર બાવીસ ભાગ્યા સાત લેવાનું છે અને આર બરાબર અઠ્યાવીસ, સાતથી ઉડાવી નાખવાનું એટલે ચાર આવશે, બરાબર. બાવીસ ચોક અઠ્યાસી અને અઠ્યાસી ગુણ્યા બે કરીએ તો એકસો છોતેર છોતેર આવે છે, સેમીની બે ઘાત થાય. બાવીસ ગુણ્યા ચાર કર્યું છે એટલે અઠ્યાસી, બાવીસ ચોક અઠ્યાસી ગુણાકારમાં અઠ્યાસી ગુણાકારમાં બે કરીએ તો એકસો છોતેર સેમી આવે છે. ઓકે, આપણું થયું આમ પેડું એક આંટામાં એકસો છોતેર સેમી અંતર કાપે. ઓકે, અને આગળ જોઈએ તો શું બોલે છે કે કુલ અંતર કેટલું છે? કુલ કાપવાનું અંતર કેટલું છે? તો ત્રણસો બાવન જે છે મીટર છે. ઓકે, અહીંયા બધું સેમીમાં આપ્યું છે એટલે આ સેમીમાં આવ્યું છે એટલે એને સેમીમાં ફેરવવું પડશે. એટલે સેમીમાં ફેરવવું હોય તો આપણને શું કરવાનું છે? સોથી ગુણાકાર કરવાનું છે, ત્યારે સેમીમાં થઈ જાય. ઓકે, પછી ગુણાકાર કરીએ તો કેવી રીતે કરવાના છે? બે જીરો છે ને સોમાં, એટલે બે જીરો મૂકી દેવાનું, પાંત્રીસ હજાર બસો સેમી આવ્યું છે. ઓકે, હવે શું કરવાનું છે? આપણે અહીંયા એકસો છોતેર સેમી અંતર કાપતા પેડાની પેડાનો આંટો બરાબર એક લાગે છે. જ્યારે એક આંટો ફેરવવો હોય તો કેટલા સેમી ફરે છે? એકસો છિયાત્તર સેમી ફરે છે. તો આપણને કેટલા અંતર કાપવાનું છે? પાંત્રીસ હજાર બસો સેમી અંતર કાપતા પેડાના આંટા બરાબર આપણે અહીંયા પાંત્રીસ હજાર ક્રોસ ગુણાકાર કરવાનું છે. પાંત્રીસ હજાર ગુણાકારમાં એક આ ભાગાકારમાં આવી જશે, એકસો છિયોતેર ભાગાકારમાં. ઓકે, તો એકસો છિયોતેર ગુણાકારનો ઘડિયાળ કેટલા વખત વાંચીએ? બે વખત. તો એકસો છિયોતેરનું બે વખત વાંચીએ તો ત્રણસો બાવન આવે છે, બરાબર. અને બેનું ગુણાકાર અહીંયા કેટલા છે? આ બસો થઈ જાય. ઓકે, બસો ગુણાકારમાં એક એટલે બસો અહીંયા આવે છે. એટલે કે આમ પેડાને બસો આંટા ફરવા પડશે. ઓકે, હવે આગળ જોઈએ. ક્વેશ્ચન નંબર સત્તર છે. વર્તુળાકાર ચંદ્રા ચંદાવાળી ઘડિયાળનો મિનિટનો કાંટો પંદર સેમી લાંબો છે. આ કાંટાનું ટોચનું બિંદુ એક કલાકમાં કેટલું અંતર કાપશે? પાઈ બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ લો. તો આપણી પાસે શું આપ્યું છે અહીંયા? ઘડિયાળ ઘડિયાળના મિનિટની શું મિનિટ મિનિટ કાંટાની લંબાઈ લંબાઈ કેટલી આપેલી છે? પંદર સેમી આપ્યું છે. ઓકે, હવે છે આપણે એટલે કે ઘડિયાળ ઘડિયાળની ત્રિજ્યા એટલે આર કેટલી છે? પંદર સેમી થશે. ઓકે, જે ઘડિયાળના વળતા વર્તુળની ત્રિજ્યા એ મિનિટ કાંટાની લંબાઈ જે છે ને એ જ થશે, એટલે કે આર બરાબર પંદર સેમી થાય છે. હવે ઘડિયાળ ઘડિયાળના ચંદાની પરિમિતિ પરિમિતિ એટલે પરિઘ, તો પરિઘ બરાબર શું થાય છે? ટુ પાઈ આર થાય છે. એટલે બે ગુણ્યા પાઈ બરાબર કેટલા લેવાનું છે? ત્રણ પોઈન્ટ ચૌદ લેવાનું છે. અને અહીંયા કેટલા લેવાનું છે? પંદર. ઓકે, હવે છે આપણી પાસે અહીંયા પંદર દુ ત્રીસ થયા, ત્રીસ એટલે કે ત્રણ થયા, ત્રણનો ગુણાકાર કરીએ ત્રણ ચોક બાર થાય છે, બરાબર. બધી એક, બરાબર. અહીંયા એટલે જીરો મૂકવાનું હોય તો જીરો મૂકી શકાય. ત્રીસ છે ને, અહીંયા પંદર દુ ત્રીસ આવ્યા ને જીરો મૂકી દીધું. હવે ત્રણનું હવે ત્રણનું ગુણાકાર કરવાનું, ત્રણ ચોક બાર, બધી એક, ત્રણ એક ત્રણ અને એક ચાર થયા, પછી ત્રણ તરી નવ થયા. ઓકે, ત્રણ તરી નવ થયા. ઓકે, નવના નવ થાય છે. આપણે જોવાનું છે પોઈન્ટ ક્યાં છે, બે અંક આગળ છે એટલે અહીંયા આવી જશે. ચોરાણું પોઈન્ટ વીસ લખી શકાય છે કે ચોરાણું પોઈન્ટ બે પણ લખી શકાય છે. ઓકે, અહીંયા સેમી આવી જશે. એના પછી આપણને શું કરવાનું છે આપણે જોઈએ.
આમ મિનિટ મિનિટ કાંટાની ટોચ એક કલાકમાં એક કલાકમાં ચોરાણું પોઈન્ટ બે સેમી અંતર કાપે છે. ઓકે, આવી રીતે આ વીડિયો પૂરું થાય છે. તમને વીડિયો સારું લાગ્યો તો લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું. મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.